Surat South Gujarat Chamber of Commerce દ્વારા તારીખ 21થી 23મી ફેબ્રુઆરી સુધી 3 દિવસ માટે ઉદ્યોગ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા 3 દિવસ માટે સરસાણા કન્વેન્શન સેન્ટરમાં ઉદ્યોગ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેના પ્રથમ દિવસે ઉદ્ઘાટન સમારોહમાં સાંસદ પ્રભુભાઈ વસાવાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ ઉદ્યોગ એક્ઝિબિશનમાં સુરત શહેરના નાનાથી લઈને મોટા ઉદ્યોગકારોએ ભાગ લીધો હતો અને પોતાની વિશેષતાઓ લોકો સમક્ષ ડિસ્પ્લે કરી હતી. સુરત શહેરની જાણીતી અને પ્રખ્યાત બીતાલી મોટર કંપનીએ પોતાની ત્રણ વિશેષ ટેકનોલોજી ધરાવતી મોટર્સ ડિસ્પ્લે કરવામાં આવી હતી, જે આકર્ષણનું કેન્દ્ર આ એક્ઝિબિશનની અંદર જોવા મળી હતી.
મારું નામ યોગેશભાઈ પાંડે છે. હું બીટાલી ઇન્ટરનેશનલ અને શ્રી મારુતિ કોર્પ વતી અમે લોકો અહીંયા ઊભેલા છીએ, બરાબર છે. અમે એ લોકોના એમ્પ્લોય જ છે. શ્રી મારુતિ કોર્પ કરીને કંપની છે અમારી, જે સુરતની અંદર 35 યર્સ, 35 વર્ષથી અમે લોકો પાણીના કિર્લોસ્કર, કેએસબી, બીટાલી ઇન્ટરનેશનલ અને બીજા બે ચાર હજુ બીજી કંપનીઓને, મતલબ અમારી પાસે ઓથોરાઇઝ ડિસ્ટ્રીબ્યુટરશીપ છે.
જી, તમે ઉદ્યોગ એક્ઝિબિશન કેટલું ફાયદાકારક છે દરેક ઉદ્યોગને, બિઝનેસ માટે?
આ પ્લેટફોર્મ ઉદ્યોગ એક એવું છે કે એક જ પ્લેટફોર્મના અંદર ઘણા ઇન્ડસ્ટ્રીઝ, વ્યાપારી, પછી કોમર્શિયલવાળા થઈ ગયા, પછી બિલ્ડર લોકો થઈ ગયા અને નાના રિટેલર થઈ ગયા અને બધા લોકો અહીંયા વિઝિટ કરે છે અને એક જ પ્લેટફોર્મ પર લોકો સુધી આપણે, એ લોકો અમારા સુધી પહોંચી શકે અને અમે લોકો એ લોકો સુધી પહોંચી શકીએ.
શું વિશેષતા છે, શું ખાસિયત છે આ તમારા સ્ટોલ?
અમારા સ્ટોલની ખાસિયત છે કે અમે લોકો આપણે સૌથી પહેલાં બીટાલી ઇન્ટરનેશનલ વિશે થોડીક માહિતી આપું તો એમાં કાર વોશર છે, કાર વોશર, સોલર વોશર છે, જેના અંદર આપણે બહુ સારો પ્રેશર ગેજ મળે છે અને એ સર્વિસના અંદર એક વર્ષની અમે લોકો વોરંટી આપીએ છીએ. બીજું અમારું વેક્યુમ ક્લીનરનું કામકાજ છે, જે ઇન્ડસ્ટ્રીયલ પર્પઝ છે અને ત્રીજું જે મારું કોમ્પ્રેસર છે, જે મોટાભાગે ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે જેટલા પણ એમ્બ્રોઇડરી મશીનો હોય છે, હોટ ફિક્સ મશીનો હોય છે, એ જગ્યા પર કોમ્પ્રેસરનો ઉપયોગ થાય છે.